શ્રી શિવાય નમસ્તુભ્યમ. મિત્રો, જો તમારા જીવનમાં ગરીબી આવી ગઈ હોય, મહેનત કર્યા પછી પણ પૈસા ટકતા નથી, ધંધો દિવસે ને દિવસે નીચો જઈ રહ્યો છે, નોકરીમાં પ્રગતિ નથી, બેંક બેલેન્સ વધી રહ્યું નથી, બધેથી નિરાશા આવી રહી છે અને તમે એ વિચારીને પરેશાન છો કે હવે કદાચ ભગવાન પણ મારી વાત ન સાંભળે, તો થોભો, કારણ કે હવે તમારા જીવનમાં એ દિવસ આવવાનો છે જે તમારા ભાગ્યની બધી પડતી રેખાઓને ઉપર તરફ ફેરવી દેશે. કારણ કે દેવશયની એકાદશી જ જુલાઈ બે હજાર પચીસના રોજ આવી રહી છે અને આ દિવસ સામાન્ય નથી, પરંતુ એક ખૂબ જ દુર્લભ ચમત્કારે અને એક સંયોગ લઈને આવી રહ્યો છે જે લાખો વર્ષોમાં એકવાર બને છે, જે તમારા જીવનને ગરીબીમાંથી ધનમાં ફેરવી શકે છે. મિત્રો, આ એક દિવસ છે જ્યારે ભગવાન શ્રી હરિવિષ્ણુ યોગ નિદ્રામાં જાય છે અને ચાર મહિના માટે પૃથ્વીની જવાબદારી ભગવાન ભોલેનાથને સોંપે છે. અને આ જ દિવસે એક એવો ઉપાય છે જે જો તમે શ્રદ્ધા અને ભક્તિથી કરશો તો મારો વિશ્વાસ કરો, માત્ર એક મહિનામાં જ તમારું જીવન એવી રીતે ચમકશે કે લોકો તમારી સામે જોઈને પૂછશે કે તમે શું ચમત્કાર કર્યો છે. આ ઉપાય ન તો કોઈ તંત્ર છે, ન કોઈ મંત્ર છે, ન કોઈ મોટી પૂજા પદ્ધતિ છે. આ એક નાની વસ્તુ છે જે તમારે ગાયને ચૂપચાપ ખવડાવવાની છે અને તે વસ્તુ ગોળ અને લોટના બનેલા બે બોર છે. આ બહુ સામાન્ય વાત, પરંતુ તેની અસર લાખો યજ્ઞો કરતાં પણ વધારે છે. હવે તમે વિચારતા જ હશો કે આમાં શું ખાસ છે, તો ધ્યાનથી સાંભળો. આપણા શાસ્ત્રોમાં ગાયને તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ કહેવામાં આવ્યો છે અને જ્યારે તમે તેને કંઈક ખવડાવો છો તો તે પણ કોઈ ખાસ તિથિએ, તે માત્ર ગાય પાસે જ નથી જતી, તે સીધી તે તેત્રીસ કરોડ દેવી દેવતાઓ સુધી પહોંચે છે. દેવશયની એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગવું, સ્નાન કરો, તમારી શુદ્ધ લાગણીથી લોટ અને ગોળના બે બોલ બનાવો, તેમને તમારા માથા ઉપર ત્રણ વખત ફેરવો અને કોઈને પણ કહ્યા બિના શાંતિથી ભૂખી ગાયને ખવડાવો. પણ એક વાત યાદ રાખો, ગાય ભૂખી હોવી જોઈએ અને તમારે આ કામ એકાંતમાં કરવાનું છે. તે સમયે કોઈને ખબર ન પડવા દો કે તમે કોઈ ઉપાય કરી રહ્યા છો. આ રહસ્ય તમારી સફળતાની ચાવી બની જશે. જેવી તમે આ ગોળીઓ ગાયને ખવડાવશો તે જ ક્ષણથી તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા વહેવા લાગશે. તમારા અટકેલા પૈસા આવવા લાગશે. જે ધંધાકીય વાહન બંધ થઈ ગયું હતું તે ફરીથી ઝડપ મેળવશે. નોકરીમાં અટવાયેલા પ્રમોશનનો રસ્તો સાફ થશે અને જો તમે બેરોજગાર છો તો તમને અચાનક ફોન આવશે. કોઈ જૂના પરિચિત કે મિત્ર તમને એવી ઓફર આપશે જેના વિશે તમે વિચાર્યું પણ નહીં હોય અને આ બધું માત્ર એ એક નાનકડી વસ્તુને કારણે થશે જે તમે ચૂપચાપ ગાયને ખવડાવી દીધું હતું. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો તમે સાચા મનથી કોઈ પણ પુણ્ય કાર્ય કરો અને ખાસ કરીને ગૌસેવા કરો તો તે સેવાનું ફળ તરત જ દસ ગણું મળે છે. અને જો તે સેવા દેવશયની એકાદશીના દિવસે કરવામાં આવે તો તેની અસર સો ગણી દેખાય છે. હવે તમે વિચારો, જો કોઈએ તમને તમારા જીવનમાંથી ગરીબી, દેવું, મુશ્કેલી અને દુર્ભાગ્યને દૂર કરવા માટે માત્ર એક જ કામ કરવાનું કહ્યું હોય અને તે એટલું સરળ હોય કે એક બાળક પણ કરી શકે, તો શું તમે તે નહીં કરો? તમારે તે કરવું જોઈએ. તમારે તે ચોક્કસપણે કરવું જોઈએ. પણ મિત્રો, બીજી એક વાત ધ્યાનમાં રાખો, આ ઉપાય કરતી વખતે તમારું મન સંપૂર્ણપણે સ્વચ્છ હોવું જોઈએ. કોઈના પ્રત્યે ઈર્ષ્યા, દ્વેષ, લોભ કે ખરાબ લાગણી ન હોવી જોઈએ. એક જ લાગણી હોવી જોઈએ કે હે પ્રભુ, હવે હું થાકી રહ્યો છું, હવે માત્ર તમે જ મારા જીવનને પ્રકાશથી ભરી દો. અને આ અહેસાસ સાચો થતાં જ તમારા નસીબના તાળાઓ ખુલવા લાગે છે. દેવશયની એકાદશીના દિવસે બીજું એક કામ કરો. તમારા ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવો અને તેમાં લવિંગ અને કપૂર મૂકો. આ દીવો તમારી સંપત્તિનું રક્ષણ કરશે અને સકારાત્મક ઉર્જાને ઘરમાં પ્રવેશવા દેશે. તમે જોશો એ તે જ દિવસથી તમારા ઘરનું વાતાવરણ બદલાવા લાગશે. તકરાર, તણાવ, લડાઈ જેવી બાબતો ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે અને સુખ શાંતિનું વાતાવરણ બનવા લાગશે. આ દિવસે તુલસી માતાની પૂજા કરવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને જો તમે તુલસીની સામે શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરો તો તમારા જીવનમાં જે પણ છુપાયેલા અવરોધો, અડચણો અડચણો છે તે આપોઆપ સમાપ્ત થઈ જશે. તમારે ધ્યાન રાખવું જોઈએ કે જે લોકો આ દિવસે સંકલ્પ સાથે વ્રત રાખે છે તેમને આખા વર્ષ દરમિયાન ધનની કમી રહેતી નથી, પરંતુ જેમના માટે ઉપવાસ શક્ય નથી તેમણે આ એક જ ઉપાય કરવો જોઈએ, એટલે કે ગોળ અને લોટના બે બોલ બનાવો અને ચૂપચાપ ભૂખી ગાયને ખવડાવો અને પછી આ વિશે ભૂલી જાઓ. પછી જુઓ કે આવનારા દિવસોમાં જીવનમાં કેવો બદલાવ આવે છે, ભગવાન તમારા જીવનમાં કેવી રીતે પ્રવેશ કરે છે, તમારું અટકેલું નસીબ કેવી રીતે ફરી જાગે છે અને તમે કરોડોની ભીડમાં કેવી રીતે ચમકવા લાગે છે. મિત્રો, આ કોઈ કલ્પના નથી, આ શાસ્ત્રોમાં લખેલી સાચી ઘટનાઓ છે જેનો અસંખ્ય સાધકોએ અનુભવ કર્યો છે અને તમે પણ કરી શકો છો. તમારે બસ એ બે ગોળીઓ ગાયને ખવડાવવાની છે કે તે એક દિવસે તે એક શુભ મુહૂર્તમાં કોઈ પણ પ્રકારનો ઘોંઘાટ કર્યા વિના, કોઈ દેખાડો કર્યા વિના સાચા હૃદયથી પ્રાર્થના કરો કે હે ગાય માતા, તમે અમારી માતા છો, તમે દયાનો સાગર છો. આજે મેં તમને જે ઓફર કરી છે તે ખૂબ જ નાની છે, પણ મારું મન તેમાં સંપૂર્ણ ભક્તિથી ભરેલું છે. મારા જીવનમાં સમૃદ્ધિ અને ખુશીઓ રહે, મને એટલી શક્તિ આપો કે હું પણ બીજાને મદદ કરી શકું. અને આ લાગણી મનમાં આવે કે તરત જ તમારું નસીબ બદલાઈ જાય. દેવશયની એકાદશીના દિવસે આ ઉપાય કરશો તો યાદ રાખો મિત્રો, ધન જ નહીં આવે, પરંતુ પરિવારમાં એકતા વધશે, શાંતિ આવશે માન સન્માન વધશે અને તમને સાચા દિલથી જે જોઈએ છે તે બધું મળશે. તો આ તક ચૂકશો નહીં. આ દિવસ વારંવાર આવતો નથી અને જે આ દિવસને ઓળખે છે તે ક્યારેય ખાલી હાથે રહેતો નથી. મિત્રો, જ્યારે દેવશયની એકાદશી આવે છે ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ મેળવવાની વાત આવે છે, ત્યારે અનેક જન્મોની ગરીબીમાંથી મુક્તિ મળે છે. જ્યારે એવો દિવસ આવે છે જે તમારું આખું ભાગ્ય બદલી શકે છે, તો તે દિવસને ત્યારે હળવાશથી ન લો, કારણ કે છ જુલાઈ બે હજાર પચીસ રવિવારના રોજ દેવશયની એકાદશીનો પવિત્ર તહેવાર એવો શુભ, દુર્લભ, એટલો ચમત્કારિક યોગ લઈને આવ્યો છે કે જો તમે આ દિવસે યોગ્ય રીતે પૂજા કરો, શ્રદ્ધા અને ભક્તિ સાથે કેટલાક ઉપાયો કરો અને માતા ગાયની સેવા કરો, તો કોઈ અવરોધ, કોઈ પણ સંકટ, કોઈ પણ ઋણ, કોઈ પણ દુઃખ, કોઈ પણ ગરીબી, કોઈ પણ ગરીબી ગરીબી યોજનાઓ તમારા જીવનને દૂર કરી શકે છે. આ દિવસની શક્તિ એવી છે કે માત્ર એક યોગ્ય કાર્ય તમને કરોડપતિ કરોડપતિ લક્ષ્મીજી બનાવી શકે છે. અને સૌથી મોટી વાત એ છે કે તે તમારી સાત પેઢીઓને ધન, અન્ન, વસ્ત્ર, સુખ અને સમૃદ્ધિનો ભંડાર આપી શકે છે. મિત્રો, જ્યારે તમે દેવશયની એકાદશીના દિવસે ભગવાન ભોળાનાથ, માતા પાર્વતી, ભગવાન વિષ્ણુ અને ગૌ માતાની વિધિવત પૂજા કરો છો અને ખાસ કરીને જો તમે આ દિવસે હનુમાનજી, મંગલ દેવ અને શનિદેવની પૂજા કરો છો, તો તમારા જીવનમાં જે પણ મંગળ દોષ છે તે પણ દૂર થઈ જાય છે અને સાથે જ શનિદેવની ધન્યતા, મહાકાળ જેવી દર્દનાક સ્થિતિ પણ આપોઆપ ઓછી થઈ જાય છે. મિત્રો, આ ઉપાય કોઈ સામાન્ય ઉપાય નથી. આ તે રહસ્ય છે જે આપણા પૂર્વજોએ પેઢીઓ સુધી સુરક્ષિત રાખ્યું હતું અને આજે તમને તે જ્ઞાન મફતમાં મળી રહ્યું છે, જે મોટા મોટા પંડિત, જ્યોતિષ, તાંત્રિક લોકો હજારો રૂપિયામાં પણ નથી જણાવતા. પરંતુ અમારો હેતુ લોક કલ્યાણ, જનસેવા અને સનાતન ધર્મનો પ્રચાર છે. એટલા માટે અમે તમને આ વસ્તુઓ કોઈ પણ ચાર્જ વગર જણાવી રહ્યા છીએ, જેથી દરેક ગરીબ વ્યક્તિ, દરેક દુઃખી વ્યક્તિ, દરેક મુશ્કેલીમાં મુકાયેલ પરિવાર ફરી એકવાર સુખ અને શાંતિથી ભરાઈ જાય. તમારે માત્ર એટલું કરવાનું છે કે દેવશયની એકાદશીના દિવસે ચારમુખી દીવો પ્રગટાવો, તે પણ લોટનો. સાંજે પીપળના ઝાડ નીચે તેમાં ચાર વિક્સ નાખો અને દીવામાં સરસવનું તેલ નાખો. દરેક વાટમાં એક લવિંગ નાખો. તે પછી તમારા હાથ જોઈ તમારી આંખો બંધ કરો અને સાચા હૃદયથી તમારી ઈચ્છા પૂછો અને પાછળ જોયા વિના તે સ્થાન છોડી દો. તો જુઓ, થોડા જ દિવસોના તમારા જીવનમાં એવો બદલાવ આવશે જે વિશે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. મિત્રો, હવે વાત કરીએ ગાય માતા સાથે સંબંધિત તે ખૂબ જ શક્તિશાળી ઉપાય વિશે, જેને કરવાથી સાત પેઢી સુધી ક્યારેય ધનની કમી નહીં રહે. આ ઉપાય એટલો સરળ પણ એટલો અસરકારક છે કે જો તમે તેને કરશો તો તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો કાયમ વાસ થશે. તમારે માત્ર એટલું કરવાનું છે કે દેવશયની એકાદશીના દિવસે ભગવાનને જે પણ ભોગ ચડાવો, પછી તે પૂરી, હલવો, ખીર કે મીઠાઈ હોય, બે પૂરીઓ, થોડો હલવો, થોડી ખીર અથવા કોઈ પણ મીઠી વસ્તુ ગાયને ખવડાવો.
અને આ બધું તમારે તમારી ભક્તિથી આપવાનું છે. ગાયને ખવડાવતી વખતે દેખાડો કરવાની જરૂર નથી. આમાંથી શું થશે તે તમારે વિચારવાની પણ જરૂર નથી. બસ શ્રદ્ધા રાખો કે તમે આ સેવા કોઈ દેવીને અર્પણ કરી છે અને જ્યારે આ અનુભૂતિ સાચી હોય તો પરિણામ પણ ચમત્કારિક હોય છે. મિત્રો, દરેક શુભ કાર્યમાં ગાયનું છાણ, ગાયનું દૂધ, ગૌમૂત્ર અને ગૌઘીનો ઉપયોગ કરવાથી બધા દોષો શાંત થાય છે. વાસ્તુ દોષો, ગ્રહ દોષો, પિતૃ દોષો, કુલ દોષો બધા દૂર થઈ જાય છે. ગાયનું સ્થાન કેટલું પવિત્ર છે કે જે ઘરમાં ગાય હોય છે ત્યાં દેવી દેવતાઓ સ્વયં નિવાસ કરે છે. પરંતુ અફસોસની વાત એ છે કે ગાય દૂધ આપવાનું બંધ કરે કે તરત જ લોકો તેને રસ્તા પર છોડી દે છે. તેને ભૂખ્યો રાખો, તેને લાકડીઓથી મારવો, તેના પર પાણી ફેંકો, તેને હેરાન કરો, જે શાસ્ત્રો અનુસાર ઘોર પાપ છે. જે આવું કરે છે તે આગલા જન્મમાં ઘરે ઘરે ભટકે છે, નરક ભોગવે છે અને તેની સાત યાતનાઓ પણ પરેશાન થાય છે. જે ગાયની સેવા કરે છે તે સ્વર્ગને પ્રાપ્ત કરે છે. તેમના તમામ પાપો દૂર થઈ જાય છે અને તેમને જીવનની દરેક ખુશી મળે છે. તેથી મિત્રો, ગાયને માત્ર પ્રાણી ન સમજો, તેને માતાનો દરજ્જો આપો, તેણીને ભોજન આપો, તેણીને પ્રેમ આપો અને ખાસ કરીને દેવશયની એકાદશીના દિવસે તેણીને મીઠો ભોગ ખવડાવો. એ પણ ધ્યાનમાં રાખો કે જ્યારે તમે ગાયને ગોળ ખવડાવો છો અથવા તેને ઉનાળામાં પાણી આપો છો અથવા શિયાળામાં ઘાસ અને ગોળ આપો છો, ત્યારે તેની પાછળની ભાવના સેવાની હોવી જોઈએ, માત્ર પુણ્ય કમાવવાની નહીં. કારણ કે શાસ્ત્રો કહે છે કે સેવાની ભાવના ફળ આપે છે. હવે બીજો એક ગુપ્ત ઉપાય સાંભળો. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં સૂર્ય, ચંદ્ર, મંગળ કે શુક્ર સાથે રાહુનો સંયોગ હોય અથવા રાહુની દ્રષ્ટિ તેમના પર હોય તો પિતૃદોષ બને છે અને આવા દોષમાંથી મુક્તિ મેળવવા માટે દેવશયની એકાદશીનો દિવસ શ્રેષ્ઠ છે. આ દિવસે રોટલીમાં ગોળ નાખી તેના પર ઘી લગાવો, તેને ગાયને ખવડાવો અને પ્રાર્થના કરો કે હે ગૌ માતા, મારા જીવનમાં જાણીએ કે અજાણીએ જે પણ પાપ થયા હોય, જે પણ દોષો હોય તેને ક્ષમા કરો અને મારી પ્રગતિમાં અવરોધરૂપ બનેલા પૂર્વજોના આશીર્વાદ મને પ્રાપ્ત કરો. પછી જુઓ કે તમારા જીવનમાં આવતા અવરોધો કેવી રીતે સમાપ્ત થાય છે, તમારું પેન્ડિંગ કામ કેવી રીતે પૂર્ણ થવાનું શરૂ થાય છે, તમારું સ્વાસ્થ્ય કેવી રીતે સુધરે છે અને તમારું આખું કુટુંબ કેવી રીતે સુખી અને સમૃદ્ધ બને છે. મિત્રો, જો કોઈ ગાયના દૂધને વાછરડાના ભાગથી ધોઈને પીવે છે અથવા ગાયને મારે છે અથવા તેના પર સવારી કરે છે તો તે પાપનો ભાગ બને છે અને તેનો આગલો જન્મ પ્રાણી સ્વરૂપમાં છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે જે વ્યક્તિ વાછરડાનું દૂધ છીનવીને પોતે પી લે છે તે નરક ભોગવે છે. જે વ્યક્તિ પ્રેમથી ગાયનું ધ્યાન રાખે છે, તેની સેવા કરે છે, તેની પીઠ થપથપાવી છે અને તેની રક્ષા કરે છે, તે જીવનમાં ક્યારેય નિષ્ફળ થતો નથી. તેથી આ દેવશયની એકાદશી પર પ્રતિજ્ઞા લો કે તમે ગાયની સેવા કરશો. તમે અઠવાડિયામાં એકવાર ગૌશાળામાં ચોક્કસ જશો અને ગાયને શક્ય તેટલું ભોજન, પાણી અને પ્રેમ પ્રદાન કરશો અને ખાસ કરીને છઠ્ઠી જુલાઈના રોજ સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરીને અને માતા ગાયને મીઠાઈ ખવડાવીને પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવી એ અને ઘરના મુખ્ય દ્વાર પર ઘીનો દીવો પ્રગટાવીને તમે સાબિત કરશો કે તમે આ તહેવારને માત્ર એક તક તરીકે જોયો છે અને તમે આ તહેવારને માત્ર એક તક તરીકે જોયા નથી, જે તમારું ભાગ્ય બદલી શકે છે. તે તમારા ઘરને સમૃદ્ધ બનાવી શકે છે અને તમને એવું જીવન આપી શકે છે જેનું તમે માત્ર સપનું જોયું હતું. હા મિત્રો, ગાયને સનાતન ધર્મમાં માતા કહે છે. માતા ગાયનું મહત્વ માત્ર પાળતું પ્રાણી કે દૂધ આપનાર પ્રાણી પૂરતું મર્યાદિત નથી. તેના બદલે તે એક દૈવી શક્તિ છે જે તેની અંદર સમગ્ર બ્રહ્માંડની ઊર્જા ધરાવે છે. તે ચાલતી દેવી છે, એક એવો જીવ જે તમને અનેક જન્મોના પાપોમાંથી મુક્ત કરે છે. જો તે ઘરમાં આવે છે તો ગરીબી જાતે જ દૂર થઈ જાય છે. અને જો ગાયને દરરોજ પ્રેમ અને ભક્તિથી રોટલી, ચારો, ગોળ કે લીલો ચારો ખવડાવવામાં આવે તો તે ઘરમાં કોઈ સમસ્યા, કોઈ દોષ, કોઈ પૈસાની કમી, કોઈ દુઃખ કે કોઈ રોગ લાંબા સમય સુધી ટકી શકતો નથી. કારણ કે શાસ્ત્રોએ ગાયને લક્ષ્મીનો અવતાર ગણાવી છે અને કહ્યું છે કે ગાયને પ્રસન્ન કરવાનો સૌથી સરળ ઉપાય છે તેણીને પ્રેમથી બોલાવો, તેણીને આદર સાથે બેસાડો, તેણીની સેવા કરો, તેને સમયસર ખવડાવો, તેણીને શુદ્ધ પાણી આપો અને પછી જુઓ તમારું નસીબ કેવી રીતે બદલાઈ જાય છે. કહેવાય છે કે ગુરુ ગાયના ખૂંધમાં રહે છે અને ગુરુ જે જ્ઞાન, ધન, સૌભાગ્ય, સંતાન અને લગ્નનો ગ્રહ છે, કુંડળીમાં નીચેનો છે અથવા અશુભ સ્થિતિમાં છે, તો બસ આ ઉપાય કરો કે તમે ગાયને રોટલી ખવડાવવાનું શરૂ કરી દો. દર ગુરુવારે પીળી રોટલી બનાવો, તેના પર હળદર અને ઘી લગાવો અને ગાયને ખવડાવો અને હાથ જોડીને પ્રાર્થના કરો કે હે ગાય માતા, મારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર કરો, મારા પરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરી દો. અને પછી જુઓ કેવો ચમત્કાર થાય છે. હવે એક બીજી વાત સમજો કે જ્યારે તમે પ્રવાસ પર જાઓ છો અને તમારી સામે ગાય માતા પોતાના વાછરડાને ખવડાવતી જોવા મળે છે, તો તે યાત્રા ન કરો, તે યાત્રા કરો. તે યાત્રા શુભ અને સફળ રહેશે. તેવી જ રીતે જો તમે ઘરની બહાર નીકળો છો, ગૌ માતા તમારી સામે આવે છે અને તે તમારી જમણી બાજુથી પસાર થાય છે, તો તે સૌથી શુભ સંકેત છે. અને જો તમે જીવનમાં વારંવાર નિષ્ફળતા સાથે સંઘર્ષ કરી રહ્યા છો, દેવામાં ડૂબી ગયા છો, વ્યવસાય ચાલુ નથી, નોકરીમાં પ્રગતિ નથી થઈ રહી, પૈસામાં પ્રગતિ નથી થઈ રહી, જો તમે વારંવાર દૂર જાઓ છો, તો તમે ઘરની લડાઈમાં નથી. પરંતુ ધ્યાનમાં રાખીને બ્રેડ સૂકી ન હોવી જોઈએ. તમે થોડું ઘી લગાવી શકો છો અથવા બ્રેડ પર હળદર લગાવી શકો છો અથવા તમે ખાંડની કેન્ડી રાખી શકો છો. થોડી મીઠાશ હોવી જોઈએ, કારણ કે ગાયને સૂકી રોટલી આપવી વર્જિત માનવામાં આવે છે. તેનાથી ઘરમાં નકારાત્મકતા વધે છે.
અને જે રોટલી રાત્રે બચી છે તે વાસી થઈ ગઈ છે, તેને ક્યારેય ખવડાવશો નહીં. તાજી રોટલી બનાવીને ગાય માતાને અર્પણ કરવાનો પ્રયાસ કરો અને જો શક્ય હોય તો દર ગુરુવારે અગિયાર લોટનો લોટ બનાવી તેના પર હળદર અથવા ગોળ નાખીને ગાય માતાને ખવડાવો અને જ્યારે તે જમતી હોય ત્યારે તેના ચરણ સ્પર્શ કરો, હાથ જોડીને પ્રાર્થના કરો અને તેમની આસપાસ સાત વખત ફરો. પછી મિત્રો, જોવાનું છે કે વર્ષોથી અટવાયેલા તમારા જીવનના કામ કેવી રીતે થવા માંડે છે. તમે જાતે અનુભવ કરશો કે તમારું ભાગ્ય જાગવા લાગ્યું છે. અને તે જ સમયે જો કોઈની કુંડળીમાં પિતૃદોષ હોય તો નોકરી વારંવાર ચૂકી જાય છે, લગ્ન નથી થતા, જો સંતાન સુખમાં વિઘ્ન હોય અથવા તો ઘરમાં વારંવાર રોગ રહેતો હોય તો દેવશયની એકાદશીના દિવસે ગૌ માતાની સેવા કરો. તેમને લીલો ચારો, ગોળ, રોટલી અને સ્વચ્છ પાણી આપો અને પૂર્વજોની આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરો. આમ કરવાથી પિતૃદોષ શાંત થાય છે અને જીવનમાં અટકેલા દરેક કામ શરૂ થાય છે. હવે એક ખૂબ જ મહત્વપૂર્ણ અને મજબૂત સંકેત વિશે વાત કરીએ. ઘણી વખત લોકો ફરિયાદ કરે છે કે તેમણે ઘણી પૂજા કરી, ઘણા ઉપાયો કર્યા છતાં પણ તેમને લાભ નથી મળ્યો. વાસ્તવમાં ભગવાન કરતા ગાય માતા વધુ પ્રસન્ન હોય છે અને તેમની કૃપાથી દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. તેથી જ્યારે પણ કોઈ મોટું ધાર્મિક કાર્ય કરવામાં આવે ત્યારે કોઈ પણ યજ્ઞ, અનુષ્ઠાન અથવા ઉપવાસ કરો, તેમાં ગાયના છાણના ગૌમૂત્રનો ઉપયોગ, ગાયનું દૂધ અને ગાયનું ઘી અવશ્ય કરો. તેનાથી તે પૂજા પૂર્ણ થાય છે અને વધુ અસરકારક બને છે. અને બીજી એક વાત, જો કોઈએ પોતાના જીવનના જાણી જોઈને ગાય વંશને દુઃખ પહોંચાડ્યું હોય, દૂધ કાઢ્યા પછી વાછરડાને દૂધ પીવડાવી ન હોય અથવા ગાયને ભગાડીને પીટાઈને ભગાડી ગઈ હોય તો તેને તેના પાપનું પ્રાયશ્ચિત કરવું જોઈએ, નહીં તો તે વ્યક્તિ જીવનભર દુઃખથી ઘેરાયેલી રહે છે. આવી સ્થિતિમાં તેમણે તાત્કાલિક ગૌશાળામાં જઈને સેવા કરવી જોઈએ. ગૌમાતાને ગોળ, લીલો ચારો આપવો જોઈએ અને હાથ જોડીને ક્ષમા માંગવી જોઈએ, તો જ એ પાપનો ક્ષય થાય છે, નહીં તો એ પાપ જન્મ સુધી પીછો કરે છે. તે પછી એક દીવો લઈને પીપળના ઝાડ નીચે સળગાવો. ચાર વિક્સ હોય એવી ચાર વિક્સ હોવી જોઈએ. તેમાં સરસમનું તેલ ઉમેરો અને તેમાં બે ફૂલ લવિંગ ઉમેરો. પછી તે દીવો સળગાવો અને મનમાં પ્રાર્થના કરો કે પ્રભુ, મારા જન્મોની દરિદ્રતાનો અંત આવે, મારા જીવનમાંથી તમામ અવરોધો દૂર થવા જોઈએ, મારી પિતૃદોષ શાંત થવી જોઈએ અને મારી દરેક ઈચ્છા પૂર્ણ થાય. હવે તમે જોશો કે આવનારા થોડા દિવસોમાં તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવવાની શરૂઆત થશે. પૈસાની આવક શરૂ થાય છે, સ્ટોક મની ઉપલબ્ધ છે, નોકરીમાં પ્રગતિ થાય, વેપારમાં નફો વધવા લાગે છે અને આ બધું ગાય માતાની કૃપાથી જ થાય છે. તેથી મિત્રો, જો તમે નિષ્ઠાપૂર્વક ઈચ્છો છો કે તમારા જીવનની બધી કટોકટી સમાપ્ત થઈ જાય તો એક નિયમ બનાવો. ગાય માટે દરરોજ ઓછામાં ઓછી એક રોટલી લો. જો તમે શહેરમાં રહેતા હોવ અને તમારી સાથે ગાય સુધી પહોંચવું શક્ય ન હોય તો ગોવાળમાં જઈને ગાયને ખોરાક આપો, ત્યાંના નોકરોને મદદ કરો અને અઠવાડિયામાં એક જ વાર ગાયને મળવા જાઓ, કારણ કે ગાયનું દર્શન એટલું પુણ્યશાળી છે કે તે વ્યક્તિના તમામ પાપોનો ભોગ લઈ લે છે. અને જો તમને લાગતું હોય કે પૂજા ઉપાય, મંત્ર જાપ કરવાથી પણ કંઈ બદલાતું નથી, તો સમજી લેજો કે હવે તમારા જીવનમાં ગાયની સેવાની જરૂર છે. એકવાર આ કાર્યને પૂર્ણ નિષ્ઠા અને શ્રદ્ધાથી જુઓ, તમે કહેશો કે હા, ખરેખર ગાય સાથે જોડાવાથી મારા જીવનનો નકશો બદલાઈ ગયો. તો મિત્રો, હવે મોડું ન કરો. આ દેવશી એકાદશીએ સંકલ્પ લો કે હવેથી હું દરરોજ ગૌ સેવા કરીશ, હું તેમને સમય આપીશ, ખાવાનું આપીશ, હું તેમના માટે કંઈક કરીશ. અને પછી જુઓ કે તે કેટલું અદ્ભુત છે. તમે કેવી રીતે ભાગ્યશાળી અનુભવો છો અને તમારા જીવનમાં જે પણ અવરોધો હતા તે એક પછી એક દૂર થાય છે. તમારી કીર્તિ કીર્તિ સંપત્તિ સમૃદ્ધિ વધતી જાય છે અને આ બધું શક્ય છે જ્યારે તમે ગાય માતાને માતા માનીને તેમની સેવા કરો છો. તેમના પ્રત્યે આદર અને સમર્પણ રાખો. જો તમે તેમને દુઃખી કે ભૂખ્યા ન છોડો તો આજથી જ શરૂઆત કરો અને પછી જુઓ કે ગાય માતાની કૃપાથી તમારા જીવનમાં કેવો ચમત્કાર થાય છે. જય ગૌ માતા, જય શ્રી હરિ વિષ્ણુ, હર હર મહાદેવ. મિત્રો.